નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ભોજા મકવાણા સાથે બનેલી એક ઘટના વિશે. માણસ મૂંઝાય ત્યારે વાણિયાના ઘરે જાય, વાણિયો મૂંઝાય તો રાજાના ઘરે જાય, પણ જ્યારે રાજા મૂંઝાય ત્યારે કોઈ અડીખમ આહિરના ઘરે જાય છે. આજી નદીના કાંઠે તરાણા નામનું પંખીના માળા જેવું ગામ. આજે ગામમાં સોંપો પડી ગયો છે, કારણ કે અમદાવાદની ચડાઈ આજ નાનકડા એવા ગામને માથે આવે છે. જોરાવર જમ જેવા યોદ્ધાઓ તરાણાના તખ્ત પર ચડાઈ કરી છે. રાજપૂતી રીતને રાખવા એ રણમલસિંહજીએ કમર તો કસી હતી. લડાઈ લડી લેવા વાત એમ બની કે રણમલસિંહ નામના રાજપૂતના ઘરનાની માથે એ અમદાવાદના સુબા મોહમ્મદ બેગડાની નજર પડેલી. ઇજ્જત બચાવવાની વાત આવીને ઊભી રહી એટલે રાજપૂતે લડી લેવાનું નક્કી કર્યું, પણ સમજદાર માણસો એને ઘણો સમજાવ્યો. સત્તા સામે શાણપણ નકામું. રણમલસિંહ, આપણે મુઠ્ઠી જેટલા માણસો છીએ, આવડી મોટી સેનાની સામે શું કરવાના હતા? કંઈક તો વિચાર કરો, આપણે કેટલી વાર સેના સામે ટકશું? માટે પ્રાંત છોડી દો. ઈસવીસન 1484ની સાલની અડધી રાતે એ રાજપૂતે રાણી રાજમતી અને કુંવર અભયસંગને ઘોડલે બેસાડીને એ તારાણા ગામ છોડીને નીકળી ગયા. પાછળ અમદાવાદની ફોજ છે. મારતે ઘોડે નીકળી તો ગયા, પણ જાવું ક્યાં? કોઈ રસ્તો સૂઝતો નથી. જાય તો જાય ક્યાં? પાછળ અમદાવાદની ફોજ છે. મારતે ઘોડે જાય છે. આજ ઇજ્જતને આબરૂ બચાવવાની વાત છે. એ મૂંઝાયેલા રજપૂતને કોઈ દિશા દેખાતી નથી. એમાં મોટા દહીસરા ગામના પાદરમાં ઘોડી આવી. ત્યાં તો રાજપૂતના દિલમાં અડીખમ આહિર ભોજા મકવાણાની યાદી થઈ જાય. થઈ જવું તો તો આહિરને જ આશરે જવું, બીજે તો ક્યાં જવું? આ ખોરડું છે જે કાયમ આશરા દેતું આવ્યું છે. ભોજા મકવાણાને આંગણે આવીને ઊભો રહ્યો. ભોજા મકવાણા ખબર પડી, દોટ મૂકી ને ઘોડાની લગામ પકડી લીધી. આવો આવો રણમલસિંહજી, હેઠા ઉતરો, આજ મારા મહેમાન થાવ. અરે આપા ભોજા, આજ તો ઉતરવાનો સમય નથી. વિગતથી બધી વાત કરી. મારી પાછળ એ અમદાવાદનું કટક પડ્યું છે, આ એક કામે આવ્યો છું. મારું તો જે થવાનું હશે તે થશે, પણ આ મારા દીકરાને તારે આશરે મૂકવા આવ્યો છું, જેથી કરીને એ મારો વંશ એ કાયમ રહી જાય. ભોજા આપાએ વચન આપ્યું, આ ખોરિયામાં પ્રાણ છે ત્યાં સુધી આ તારા કુંવરનો વાળ વાંકો થવા દઉં તો આહિરાણીનું ધાવણ લાજે.
અમારે ખોરડે કાયમની ખોટ બેસે. દરબાર, એને મુરલીધર રખવાળા છે. દીકરા અભયને ભોજા આપાને ત્યાં મૂકીને એ રણમલસિંહજી સૂરજબારીની ખાડી ઉતરીને એ કચ્છ ધરતીની માથે ઉતરી ગયા. આ બાજુ સમય જતા વાતની વાત થતા થતા છેલ્લે અમદાવાદ સુધી પહોંચી. એ મોહમ્મદ બેગડાના કાને વાત ગઈ. અચ્છા, એ બાત હે. એક દિવસ મોહમ્મદ બેગડાના માણસોએ મોટા દહીસરાના પાદરમાં એ ઉતારા નાખ્યા છે. માણસોને બોલાવીને કીધું, કોણ છે ભોજો મકવાણો? બોલાવો એમને. એટલે ભોજા મકવાણાને ત્યાં મોડાસા દહીસરા ગામના પાદરમાં બોલાવવામાં આવ્યા. થોડી વારમાં તો કટકટ કરીને ચોરોના પગથિયા ચડીને એક અડીખમ આહિર આવ્યો. ઠાલવા છાતી કરીને ફાડ જેવી આંખો કદાવર દેહ આવીને ચોરે બેઠક લીધી. પછી કીધું, કેમ બોલાવ્યો? એટલે મોહમ્મદ બેગડાના માણસોએ કીધું કે તમે રણમલસિંહજીના એ વંશને તમે રાખ્યો છે, એના છોકરાને તમે ઉછેરી રહ્યા છો, એ અમને આપી દો, એટલે રણમલસિંહજી અમારા હાથમાં આવી જશે. આ તો આહિર એમ કેમ માની જાય? એને તો કીધું, કોણ રણમલસિંહજી, કોણ બાળક, કોનો બાળક, અમને તો કાંઈ ખબર જ નથી. એટલે મોહમ્મદ બેગડાના માણસોએ સાને સમજાવ્યા, દામે લલચાવ્યા, દંડે ડરાવ્યા, જેટલી રાજ રમત હતી એ બધી રમી, પણ એ અડીખમ આહિર દગ્યો નહીં. એકનો બે થયો, એકનો બે નો થયો, એક જ વાત, કોનો બાળક, કેવો બાળક. એટલે મોહમ્મદ બેગડાના માણસોએ હુકમ કર્યો કે ભોજા મકવાણાની જનતાને બોલાવો ને ગામના સુતારોને એ સાયડી લઈને બોલાવો. સુતારો આવ્યા એટલે ભોજા મકવાણાની પગની ઘૂંટી માથે એ સાયડી મુકાણી. મંડ્યા સુતારો સાયડી ફેરવા, ત્યાં તો મંડ્યો છેદ પડવા, હાડકાની કણચો ઉડવા લાગી. જેમ જેમ સાયડી ફરતી જાય છે એમ એમ એ ભોજા મકવાણાના મુખનું તેજ વધવા લાગ્યું. આહિરની અમીરાત એ છલકાવા લાગી. કોઈ વાતે આહિર ડગતો નથી. ત્યાં તો ભોજા મકવાણાની જનેતાને બોલાવ્યા. બોલાવ્યા હતા એ પણ આવ્યા. એટલે મોહમ્મદ બેગડાના માણસોને એમ કે જનેતા છે ને એ જોઈ નહીં શકે. ભોજો મકવાણો તો નહીં માને, પણ એની જનેતા દીકરાને જોઈને માની જશે. ત્યાં તો ચોરાના પગથિયા ધીરે ધીરે ચડી એ ચોરાની અંદર આવ્યા. એ બુઢી આહિરાણી સોનાના પતરા જેવા વાળ છે, કાળું ઓઢણ ઓઢું છે, હાથમાં લાકડીનો ટેકો છે. આવીને જોયું તો પોતાના દીકરા ભોજા ભગવાનની મકવાણાની પગની ઘૂંટી માથે સાયડી હાલતી જોઈ. હાડકાની કણચો ઉઠે છે. એમાંથી એક કણચ હાથમાં લઈને સૂંઘીને બુઢી આયરાણી એ પાછી વળી. ત્યાં તો કોઈએ પૂછ્યું કે માં, શા માટે આવ્યા હતા, શું લીધું? માએ કીધું કે મેં મારા દીકરાની હાડકાની સુગંધ લીધી કે એમાં મારા ધાવણની સુગંધ આવે છે નહીં, હજી સુગંધ આવે છે, હવે મારો ભોજો નહીં ડગે. પછી ઘણી કોશિશ કરી, ઘણા પ્રકારે શરીર વીંધવાની કોશિશ કરી, પણ એ અડીખમ આહિર ડગતો નથી. આશા એ ધર્મ કાયમ રાખવા માટે એ સુતારોને થકવી દીધા, પણ આહિર ના થાક્યો. ભોજા મકવાણાના જનેતા એ જતા જતા હકડે ઠઠ માનવ મેદનીને એટલું કીધું, આહિરો થાવ તો મારા ભોજા જેવા થાજો. આટલું કહીને એ બુઢી આયરાણી ત્યાંથી ઘરે ગયા. મોહમ્મદ બેગડાના માણસોએ પણ હારીને એ હથિયાર હેઠા મૂકી દીધા. અડગમન એ આહિરને ડગાવી ના શક્યા. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ છે DR Gujarati story 07, એને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો અને તમારા અન્ય સગા સંબંધી હોય, તમારા મિત્રો હોય એમને શેર કરો. મળીએ આપણે આવા જ પ્રેરણાદાયક વાર્તાઓ અને ઘટનાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. મળીશું પાછા આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય મુરલીધર.